દિનેશભાઈ, આજરોજ કલેક્ટર ઓફિસે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શું શેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
મેડિકલ કોલેજની જે ગુજરાત રાજ્યની જે મેડિકલ કોલેજો છે એની અંદર 80%નો તોતિંગ વધારો કરવામાં આવ્યો છે અને આ વધારો જે 3.5 લાખ ફી હતી એના 14.5 લાખ સુધી પહોંચ્યા છે. 14.5 હતા આજે, એના કોટા પ્રમાણે 75 લાખ સુધી આ ફી પહોંચે છે. તો ગરીબ અને મધ્યમ વર્ગના લોકો આ ફી કેમ પોસાય અને એના છોકરા ડૉક્ટર કઈ રીતે બનશે? આટલા પૈસામાં તો રશિયા છે, કેનેડા છે, યુક્રેન છે, એમાં વિદ્યાર્થીઓ ભણે તો માસ્ટર ડિગ્રી થઈ શકે. તો આના કરતાં વધારે ત્યાં, આના કરતાં સસ્તું છે ત્યાં. તો
કલેક્ટર દ્વારા માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું પગલાં લેશો?
તો ગાંધી ચિંધ્યારે અમે આંદોલન કરીશું અને આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ફીમાં ઘટાડો કરો અથવા તો આ જે તમે ગેરવ્યાજબી વસ્તુ છે એની અમે આંદોલન કરીશું.
આવો સરકાર દ્વારા તો અનેક વખત થયું છે, પહેલી વખત તો થયું નથી. તો સરકારને આપ શું સંદેશો દેવા માગો છો?
જો આ નહીં કરે તો અમે વાલીઓને લઈ અને રસ્તા રોકો આંદોલન કરીશું.